વડોદરામાં ગટરની સમસ્યા યથાવત રહેવા પામી છે. નેક્સસ કનેક્ટિંગ હબ અને બાજુમાં આવેલ રેસિડેન્સી વિસ્તારમાં ગટર ઉભરાતા પાણીનો નિકાલ ન થતા રહીશો પરેશાન થયા છે. વડોદરાના વોર્ડ નંબર 10માં આવતી નેક્સસ કનેક્ટિંગ હબ અને બાજુમાં આવેલી રેસિડેન્સી વિસ્તારના રહીશો છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે.
આ કોમ્પ્લેક્સની અંદર 2થી 3 ક્લાસીસ અત્યારે ચાલી રહ્યા છે અને કુલ મળાઈને 250થી 300 છોકરાઓ જેવી સંખ્યા છે અહીંયા આવતા છોકરાઓની. મેજોરિટી છોકરાઓનો આવવાનો આ જ રોડ હોય છે એની અંદર, કારણ કે મેઇન એન્ટ્રી જે છે લિફ્ટ અને દાદરાની, અહીંયાથી છોકરાઓને કનેક્ટ થતી હોય છે. એટલે 80% છોકરાઓ આ જ રસ્તેથી અંદર આવતા હોય છે. અને અહીંયા અમે જોતા હોઈએ છીએ કે મહિનાથી એટલી ખરાબ સ્મેલ આવતી હોય છે અને અહીંયા રોગચાળો ફાટવાની પણ અમને થોડીક એ ડર છે અને આ વસ્તુ છોકરાઓને સીધી અફેક્ટ કરે. એટલે ખાલી એક જ મારા ક્લાસ માટે નહીં, પણ અહીંયા જેટલા પણ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યા છે એ બધા માટે મારી દરખાસ્ત છે કે આ વસ્તુને જલ્દથી જલ્દ ઠીક કરવામાં આવે.
આજે તમે અરજી કરી છે એ કયા કયા ડિપાર્ટમેન્ટમાં કરી છે?
અમે આ અત્યારે મેઇન વોર્ડ 11ની અંદર, વોર્ડ 10ની અંદર અત્યારે અમે કયું ડિપાર્ટમેન્ટ?
વોર્ડ
Engineering સેનેટરી.
એક સેકન્ડ. હા, અમે અત્યારે વોર્ડ 10ની અંદર સેનેટરી ડિપાર્ટમેન્ટની અંદર કમ્પ્લેન કરેલી છે, લખીને પણ આપેલું છે અને ઓરલી પણ એકવાર અમે વાત કરી ચૂક્યા છે એમની જોડે.
શું નામ તમારું?
નિશાંત મહેતા.
તમારા વિસ્તારમાં કેટલા ટાઈમથી સમસ્યા છે અને આ વિસ્તાર કયો છે?
એકચ્યુઅલી હું ડૉક્ટર કપિલ બોલું છું. આ અમારી નેક્સસ સોસાયટી છે જે ભાયલી ટીપી 1 વિસ્તારમાં આવેલી છે, વાસણા ભાયલી રોડ ઉપર. છેલ્લા શું કહેવાય, છેલ્લા એક મહિનાથી અમારે આ ગટરો ઉભરાય છે. શું કહેવાય, 8 તારીખે, 8 ઓગસ્ટ અમે પહેલી કમ્પ્લેન કરી હતી, બરાબર છે, વીએમસીને. એ લોકો એમને રજૂઆત કરી હતી. એમને કીધું અમે યોગ્ય પગલાં લઈશું અને એને શું કહેવાય, રજૂઆત કરીશું. પાછું ફરી અમારી ગટરો ઉભરાવાનું ચાલુ થઈ હતી બીજી વાર, તો અમે કાલે 30 તારીખે ગયા હતા પાછા વીએમસી પાસે. તો એ લોકોએ શું કહેવાય, અમને હજુ સરખો જવાબ નથી આપ્યો અને કે ભાઈ અમારા એન્જિનિયર આવશે, અમે કરીશું. તો હજુ આ કેટલું બધું ગંદકી થાય છે અહીંયા, ગટરનું પાણી ઉભરાય છે, રોગચાળો ફાટી નીકળે છે, બરાબર છે. તો અમે ક્યાં સુધીની રાહ જોઈશું, બરાબર છે? આ વસ્તુ કેવી છે, તાત્કાલિક પગલાં લેવા જોઈએ, એમાં તાત્કાલિક ધોરણે, ઇમરજન્સીને ધોરણે આ વસ્તુ થવી જોઈએ. હા, હા, બરાબર છે.
જે તમે ટેક્સ ભરો છો એ પ્રજાના પૈસા છે, બરાબર? દરેક લોકો ટેક્સ ભરે છે.
હા,
ટેક્સના પૈસા જે કામો નથી થતા એને કોર્પોરેશનને, જે વડોદરા મહાનગરપાલિકાને શું કહેવા માગો છો મ્યુનિસિપલ કમિશનર સાહેબને?
અમે એવું કહીએ છીએ કે ભાઈ અમે રેગ્યુલર નિયમિત ટેક્સ ભરીએ છીએ અને છેલ્લા 2 વર્ષથી આજે અમારો વિસ્તાર છે એ કોર્પોરેશનની હદમાં આવી ગયો છે, બરાબર છે. બે વાર, 2થી 3 વાર અમે કોર્પોરેશનનો વેરો ભરેલો છે, બરાબર છે. તેમ છતાં બી જો અમારે આવી હાલાકી ભોગવવી પડે, અને આ સૌથી સારામાં સારો વિસ્તાર કહેવાય છે, જો એમાં અમારે હવે હાલાકી ભોગવવી પડે તો પછી એનો કોઈ મતલબ રહેતો નથી. તો કહેવાય
આ જે તમારી માંગણી છે સંતોષ કારક જવાબ આપવામાં નહીં આવે તો તમારી શું કાર્યવાહી રહેશે આગળના સમયમાં?
એ પછી આગળ જો હવે તો અમારી જો સંતોષકારક આની પગલાં લેવામાં નહીં આવે તો પછી અમે આગળ પીએમ સુધી અમે રજૂઆત કરવા તૈયાર છીએ. અમે લોકો, મારું ડૉક્ટર કપિલ મિત્તલ, હું ફિઝિયોથેરાપિસ્ટ છું.
શું નામ તમારું?
કારણ કે મારા દર્દીઓ બી કેટલા દિવસથી કહે છે, સાહેબ, અહીંયા ગટરો ઉભરાય છે. પછી આ અમારા જે ક્લાસીસવાળા છે, બેન્ચમાર્ક ક્લાસીસવાળા, એમના જે છોકરાઓના પેરેન્ટ્સ આવે છે, એ લોકો બધા એવું કહે છે કે ગટરો ઉભરાય છે બધા, શું કહેવાય, તો એ સારું ના કહેવાય. હા, અગર જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો અમે પીએમઓ સુધી રજૂઆત કરવામાં રેડી છીએ. બરાબર છે. હા.